હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. બાંધણી સાડી, એ પણ મલ્ટી કલરમાં અને વર્કવાળી સાડી. ઉપર નીચે તો તમને ગોલ્ડન પટ્ટો અને સાથે સાથે ટીકીનો તો વર્ક આપેલું છે અને પલ્લું એટલું સુપર હિટ છે કે તમે ન પૂછો વાત. આખી સાડી જો, કંઈક યુનિક અને એન્ટિક પીસ લાગે અને ઝીણી ઝીણી બાંધણી અને અંદર હાથીવાળી પ્રિન્ટ આવશે છે ને મારા બહેનો, કંઈક યુનિક ડિઝાઇન. માર્કેટમાં તમને આવી નવી નવી ડિઝાઇન માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે, બીજે કંઈ જોવા નહીં મળે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આમાં બધા એન્ટિક જ કલર છે. આમાં તમારે કયો કલર રાખો ને મારા બહેનો, એ તમારે એકસો ને દસ ટકા વિચારવું પડશે, એ મારી ગેરંટી છે. અને હાલો હવે આના તમને કલર બતાવી દઉં. જો, આમાં તમને ચારથી પાંચ કલર જોવા મળશે અને એ પણ બધા ફેન્સી કલર, યુનિક કલર અને નવી ડિઝાઇનમાં બાંધણી બનેલી છે. તો રાહ છે નહીં જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને હા, જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી ડિઝાઇનની ખરીદી કરી શકે અને સેલ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે. અને આ તો આપણી પાસે સેમ્પલ છે, આવી તો ઘણી બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં મળી રહે અને બધા એટલા યુનિક કલર છે કે આમાં તમારે એકસો ને પચાસ ટકા વિચારવું પડશે કયો કલર રાખવો. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં અને બીજા બહેનોને ફટાફટ વીડિયો શેર કરી દેજો. જય માતાજી મારી વાલી વાલી બહેનો.